નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ghogha ખાતે મેમણ જમાત દ્વારા hindu_muslim_ekata_samarohનું આયોજન કરવામાં આવ્યું હતું.
નજર કરીને જોઈ નથી શકતો. યાની કોઈ આપણા દેશની ઉપર કોઈ ખરાબ નજર બી ના કરી શકે. પણ આજે સૌથી મોટી ભૂલ આપણી ત્યાં
આ કાર્યક્રમમાં મેમણ મસ્જિદના પેશ ઇમામ સૈયદ મોઇન બાપુ કાદરી, યુનુસભાઈ નૂર, ghogha ના નાયબ મામલતદાર દિલીપભાઈ જોશી, મુકેશભાઈ વેગડ તથા સવજીભાઈ ડાભી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પાણી અને હવાની જરૂર પડે છે. આપણે બધા સમજીએ છીએ ને, આપણને બધાને ખબર છે કે જો ઇન્સાનને અગર પાણી ન મળે તો તે જીવી ન શકે. આપણું પેટ અગર ભરેલું હોય, આપણે ભોજન કરી લઈએ, પણ ભોજન કર્યા પછી આપણને પાણીની તરસ લાગે. જો આપણને ભોજન કર્યા બાદ આપણી સામે અગર એક થાળી ફેંકવામાં આવે અને એ થાળીની અંદર અલગ અલગ વાનગીઓ, સારી સારી વાનગીઓ ફેંકવામાં આવે, પણ આપણને જેની તરસ લાગી છે, જે પાણી આપણને પીવું
આ કાર્યક્રમમાં ghogha ના સામાજિક આગેવાન સવજીભાઈ ડાભીનું સન્માન કરવામાં આવ્યું હતું.
મને તો જાણ નથી, પણ મને સાંભળવામાં આવ્યું છે કે આ બંને મિત્રો બચપનથી સાથે છે અને ખરેખર મિત્રતાની મિસાલ પૂરી પાડે છે.
આનો ફોટો મેં તને મોકલ્યો હતો ભાઈ ગ્રુપ રીડિંગ માટે, તે મને યસ કરીને બી મોકલ્યું, તું કેમ ભૂલી ગયો તું?
પ્રયત્ન કરીશ. પણ આજે તમે પણ જાણો છો કે આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણે સંપૂર્ણ રીતે આઝાદ નથી થયા. હું એક
આ કાર્યક્રમમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.